મહીસાગર જિલ્લાના લુણાવાડા શહેરમાં આજરોજ આગ લાગવાની ઘટના બનવા પામી હતી, ત્યારે ગીઝરમાંથી ગેસ લીકેજ થતાં આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. તો બજાર વિસ્તારમાં એક રહેણાંક મકાનમાં આગ લાગતા ઘરમાં રહેતા લોકો તેમજ આસપાસના લોકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. તો સમગ્ર જાણકારી અનુસાર લુણાવાડા શહેરના પીપળી બજાર વિસ્તારમાં આવેલા દેરાફળીમાં એક મકાનની અંદર ગેસ ગીઝરમાંથી લીકેજ થતાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી, જેમાં બાથરૂમમાં લગાવેલા ગીઝરનો ગેસ એકાએક લીકેજ થતાં આગ ભભૂકી ઉઠી હતી. ત્યારે આગ લાગતા જ ગીઝર બળીને ખાખ થઈ જવા પામ્યું હતું. તો બીજી તરફ આ ઘટનાને લઈને તે મકાનમાં રહેતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. ત્યારે આ સમગ્ર બનાવ અંગે લુણાવાડા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.